ભાવનગરના મહુવામાં ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત પ્રેરક આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી શ્રી મદન મોહનજી મહારાજ ધોલેરા તથા સત્સંગીઓના ગુરુપદે ધર્મવંશી આચાર્ય પદ સ્થાપના તથા શ્રીહરિ હસ્તલિખિત સર્વજીવ હિતાવહી શ્રી શિક્ષાપત્રી લેખનના દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે શહીદ દિવસ નિમિત્તે કેન્સર પીડિત થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને લાભાર્થે મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ સવારે નવથી બે વાગ્યા સુધી મહુવા પટેલ બોર્ડિંગમાં કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી પંચાવન બ્લડ ડોનરોએ ભાગ લીધો હતો.
જય સ્વામિનારાયણ. હું ડોક્ટર પિયુષ વાગમસી, મહુવા, ભાવનગર જિલ્લો. આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી તેમજ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી આજના શહીદ દિવસ નિમિત્તે મહુવા ગામ મુકામે અમે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અત્યાર સુધીમાં પચાસ થી પંચાવન બોટલ જેટલું રક્તદાન એકઠું થયેલ છે અને હજુ પણ રક્તદાનની પ્રવાહ ચાલુ જ છે. મારી એવી લોકોને નમ્ર અપીલ છે કે બ્લડ એ એવી વસ્તુ છે કે જે કંપનીમાં, ફેક્ટરીમાં કે માર્કેટમાં ક્યાંય બનતી નથી. જે માણસ આપે તો જ બીજા માણસને કામમાં લાગે. તો આવું ઉમદા કાર્ય કરવા માટે કોઈ પણ સંસ્થા દ્વારા કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ જો આવું કાર્ય થઈ રહ્યું હોય તો આપણે બધાએ રક્તદાન આપી, ભલે આપણે ડોક્ટર ના હોઈએ તો પણ બીજાની જિંદગી બચાવી શકીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મારું નામ કાંતિભાઈ લક્ષ્મણભાઈ ભાલાળા છે. મહુવા અમે મહારક્તદાન કેમ્પનું આયોજન આચાર્ય મહારાજ પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજય પ્રસાદજી મહારાજ તેમજ પરમ પૂજ્ય શ્રી એકસો આઠ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી અમે મહારક્તદાનનું આયોજન કરેલ છે. મહુવા લક્ષ્મીનારાયણ યુવક મંડળ દ્વારા આયોજન કરેલ છે અને અત્યારે ગુજરાતમાં પંચાવન સ્થળોએ બ્લડ ડોનેટનું આયોજન થયેલ છે અને આ આયોજન શહીદ દિન નિમિત્તે કેન્સર ગ્રસ્ત પીડિત એમ થેલેસેમિયા ગ્રસ્તોને સહાય માટે આ આયોજન કરેલ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
હરેશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.